પોરબંદરની પતંગ બજારમાં વેપારીઓ ચાઇનીઝ દોરીઓનું તેમજ વધુ કાચવાળી દોરીઓનું વેચાણ ના કરે તે માટેના ચેકિંગ હાથ ધરાયું હતું. વન વિભાગના અધિકારીઓ દ્વારા પતંગ બજારમાં ચેકિંગ સાથે વેપારીઓને સમજણ પણ આપવામાં આવી હતી.
porbandar શહેર સહિતના વિવિધ વિસ્તારોમાં વન વિભાગ દ્વારા પતંગ દોરીના સ્ટોલ પર જઈ ચાઇનીઝ માંજા, પ્લાસ્ટિક દોરી અને તુક્કલ જેવી પ્રતિબંધિત વસ્તુઓનું વેચાણનું ચેકિંગ કરાયું હતું. કરુણા અભિયાન બે હજાર ચોવીસ અંતર્ગત શહેરમાં પતંગ દોરીના સ્ટોલ પર જઈ ચાઇનીઝ માંજા, પ્લાસ્ટિક દોરી, તુક્કલ જેવી પ્રતિબંધિત વસ્તુઓના વેચાણનું ચેકિંગ કરાયું હતું. ઉલ્લેખનીય છે કે મકર સંક્રાંતિની ઉજવણીના ભાગરૂપે જિલ્લાભરમાં ઉત્સવ પ્રેમીઓ પતંગ ચગાવતા હોય છે, જેમાં ચાઇનીઝ દોરી, કાચ પાયેલી દોરી તથા દોરાના કારણે માણસો તથા પશુઓને ગંભીર ઈજાઓ અને ઘાયલ થતા હોવાના અને મૃત્યુ પણ થતા હોવાના બનાવો બનતા હોય છે. તેથી અધિક જિલ્લા મેજિસ્ટ્રેટ દ્વારા અગાઉ પણ ચાઇનીઝ દોરા પર તુક્કલની આયાત, ખરીદ, વેચાણ, સંગ્રહ, ઉત્પાદન તથા વપરાશ પર પ્રતિબંધિત ફરમાવાયું અને જાહેરનામું બહાર પાડ્યું હતું, જેમાં પતંગ ચગાવવાના કોઈપણ પ્રકારના પ્લાસ્ટિક, પાકા સિન્થેટિક મટીરિયલ, ટોક્સિક મટીરિયલ, લોખંડ પાવડર, કાચ તથા અન્ય હાનિકારક પદાર્થોનો ઉપયોગ કરીને તૈયાર કરેલ હોય તેવી દોરી, નાયલોન તથા ચાઇનીઝ માંજાના પાકા દોરા તથા પ્લાસ્ટિક ચાઇનીઝ બનાવટની ચાઇનીઝ દોરા તથા આયાતની દોરાની આયાત કે ખરીદી કે દોરાનો વેચાણ, સંગ્રહ અને વપરાશ તેમજ આવા દોરાનો ઉપયોગ કરી પતંગો ઉડાવવા ઉપર પ્રતિબંધ ફરમાવાયો હતો. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.